જય શ્રી કૃષ્ણ. આજે આપણે જોવાના છીએ કે આપણે આપણા જે ધર્મ પ્રમાણે આગળ આપણે જોઈ ગયા કે આપણો પરમ ધર્મ છે, આપણો પહેલો જે ધર્મ છે, માનવ તરીકે જે આપણો પહેલો ધર્મ છે એટલે કે સનાતન ધર્મ, કે જે સનાતન ધર્મની આપણે આખા વિશ્વની અંદર, આપણા જે ભારત દેશની અંદર જે જય જયકાર ગુંજાવતા રહેલા છીએ, તેવો જે આપણો સનાતન ધર્મ આપણને જે ચાણક્ય કહી ગયા છે, એવી જ રીતે દરેક માનવને, પછી તે ગમે તે દેશ, કાળ કે ગમે તે લોકનો હોય, ગમે તે જ્ઞાતિ, જાતિ, ધર્મ, ગમે તે સંપ્રદાયનો હોય, દરેકને જે લાગુ પડે છે તે ધર્મ, બીજા નંબરનો ધર્મ એટલે શું, તેના વિષયમાં આજે આપણે વાત કરવાના છીએ. કે જે ધર્મે ચ અર્થે ચ કામે ચ, આજે આપણા જે લગ્ન પ્રસંગની અંદર પણ આ શ્લોક બોલવામાં આવે છે કે જ્યારે વર વધુ ફેરા ફરે છે ત્યારે આપણા હિન્દુ ધર્મ પ્રમાણે ચાર ફેરા ફરે છે જ્યારે, ત્યારે એને આ ચારેય શ્લોક બોલવામાં આવે છે અને જે વર વધુ છે તેને બોલવાના હોય છે. સપ્તપદીના 7 શ્લોક છે તે પણ એમને બોલવાના હોય છે. તો આ જે બધું કાંઈ આપણને આપેલું છે તેની પાછળના ઘણા બધા રહસ્યો છે, ઘણા ગૂઢ રહસ્યો છે, ઘણી બધી ઊંડી સમજણ આપેલી છે. તો આવા જે આપણે કોઈ ધર્મથી આપણું ધર્મનું આચરણ કરતા કરતા જે કાંઈ કામ કરતા રહેલા છીએ, પછી તે ગમે એટલું મોટું કામ હોય તોય ભલે, વિશ્વ લેવલનું કામ હોય તોય ભલે, અને એકદમ નાનામાં નાનું કામ હોય તોય ભલે, તો એ જે કામ કરતા રહેલા છીએ તે આપણે આપણો જે ધર્મ સમજી અને કરીએ છીએ, આપણે તેને દિલ દઈને કરીએ છીએ, નીતિમત્તાથી કરીએ છીએ, પ્રામાણિક પ્રયત્ન કરીએ છીએ, તેને કહેવામાં આવે છે કર્તવ્ય. અને દરેક વ્યક્તિ છે અને દરેક વ્યક્તિને આ લાગુ પડે છે. કોઈ પણની જાતિ, જ્ઞાતિ, ઊંચ નીચ કે કોઈ દેશ કે આ દેશમાં નહીં પેલા દેશમાં નહીં, આ કાંઈ વસ્તુ એમાં જોવામાં આવતી નથી. માનવ માત્રને દરેકને આ વસ્તુ લાગુ પડે છે. એમ આપણા ચાણક્ય નીતિ કહે છે કે જો માણસ પ્રામાણિક ફરજ સમજી અને પોતાનું કર્તવ્ય નિભાવશે તો આ દુનિયાની અંદર ભગવાન શ્રી કૃષ્ણ શ્રીમદ ભગવદ્ ગીતામાં કહી ગયા છે કે વસુદેવ કુટુંબકમ, આજે તેમની ભાવના છે, આજે તેમની કલ્પના છે ભગવાનની, અને જે ભગવાન કરાવવા માગે છે આપણી પાસે કે વિશ્વ કેવું હોવું જોઈએ, ખરેખર કોને વિશ્વ કહેવાય અને કોને માનવ જાત કહેવાય, કે જે આ જગતની અંદર આવી અને નર અપની કરની કરે તો નરકા નારાયણ હો જાય. આવડી મોટી અદ્ભુત શક્તિ ભગવાને માણસના હાથની અંદર આપી દીધી છે. તો આવા ભગવાન જ્યારે એમ કહે છે કે જ્યારે વસુદેવ કુટુંબકમ કરવું હોય તો ક્યારે થાય કે માણસ એક આચારને એક વિચારનો થાય. તો માણસ એક આચારને એક વિચારનો ક્યારે થાય કે જ્યારે માણસ પોતાનો ધર્મ બજાવે, પોતાનો ધર્મ છે એ ધર્મ અનુસરીને પોતાની જે ફરજ છે તે પ્રામાણિકપણે બજાવે, ત્યારે કોઈ પણ લઈ લો, ડૉક્ટર, એન્જિનિયર, વકીલ, મોટામાં મોટી પોસ્ટ ઉપર બેઠેલો વ્યક્તિ હોય અને નાનામાં નાનો જે ચપરાસી હોય ત્યાંથી લઈ લો, દરેક જો પોતાની ફરજ પ્રામાણિકપણે જ્યારે બજાવે છે ત્યારે આપણું જે કર્તવ્ય છે તે કર્તવ્ય આપણો ધર્મ બની જાય છે. એ જે આપણી ફરજ છે, આપણી પ્રામાણિકપણે બજાવેલી જે આપણી ફરજ છે, એ ફરજ ન રહેતા તે આપણો ધર્મ બની જાય છે. અને ધર્મ એટલે એમ કે કર્તવ્ય. અને આવું જ્યારે આ દરેક વ્યક્તિ કર્તવ્ય પોતાનું સમજી અને જ્યારે કરવા લાગશે ત્યારે ક્યાંય જગતની અંદર, આપણા સમાજની અંદર ક્યાંય વાદ વિવાદ, ફરિયાદ, ઊંચ નીચનો ભેદભાવ, એકાદ ખોટે ખોટા તકરાર, આ બધું જ મટી જશે. અને માનવ જીવન એટલું સરળ અને સીધું બની જશે, એટલું સાદગી રૂપ બની જશે, એટલું હળવું બની જશે કે આ જે જગત છે તે ભગવાનનું મંદિર દેખાવા લાગશે. જેવી રીતે આપણે મંદિર, કોઈ પણ સંપ્રદાયનું મંદિર લઈ લો, કોઈ પણ દેવી દેવતાનું મંદિર લઈ લો, જ્યારે આપણે મંદિરમાં જઈએ છીએ ત્યારે આપણને ઓછામાં ઓછું કાંઈ ન મળે તો કાંઈ નહીં, પણ આપણને શાંતિનો અનુભવ થાય છે. આપણું મન છે તે શાંત થઈ જાય છે. શા માટે? કે ત્યાં આપણે ભગવાનને મૂર્તિ સ્વરૂપે બિરાજમાન કર્યા છે. ત્યારે જ્યારે આપણને એવો ખ્યાલ આવશે કે જે ભગવાન પરમાત્મા સ્વરૂપે છે તે ભગવાનનો અંશ સ્વરૂપ માનવની અંદર વસે છે આત્મા સ્વરૂપે, એની જ્યારે આપણને ઓળખાણ થશે અને ખરેખર જ્યારે આપણને એવું અહેસાસ થશે ત્યારે આપણે અધર્મ ઉપર જો ચાલતા હશું તો પણ આપણને અટકાવશે. આપણો ધર્મ છે તે આપણને અધર્મના માર્ગે જતા અટકાવશે. અને આ સમાજની અંદર જે વસ્તુથી લઈ અને કોઈ પણ જગ્યાએ જે ભેળસેળ થતી રહેલી છે, ભ્રષ્ટાચાર થતો રહેલો છે, આ બધું જ ત્યાં અટકી જાય છે. કેમ કે આપણી પ્રામાણિક ફરજ આવી, જ્યાં જ્યાં પ્રામાણિકતા આવી છે ત્યાં કોઈ દિવસ ખોટું થતું નથી, ખોટું બોલવામાં પણ નથી આવતું અને ખોટું કર્તવ્ય પણ નિભાવવામાં નથી આવતું. અને જો ખોટું કરવામાં આવતું હોય તો તેને કર્તવ્ય ન કહેવાય. કેમ કે જે કર્તવ્ય છે તે મારો ધર્મ છે અને ખોટું હોય ત્યાં ધર્મ ન હોય, ત્યાં અધર્મ જ હોય. અને અધર્મના મોટામાં મોટો દાખલો આપણને મહાભારત આપી જાય છે કે કેટલું બળવાન જે કૌરવ સેનાનું સૈન્યથી લઈ અને કેટલા મહાન યોદ્ધાઓ હતા, છતાં જેનો નાશ થઈ ગયો, જેમાં ઓળખાણ આપવા માટે કોઈ ન વધ્યું. આવો જ્યારે અધર્મના માર્ગે જે વ્યક્તિ કે જે સમાજ કે જે કુટુંબ ચાલતું રહેલું હોય તે જ્યારે પરિવર્તન નથી કરતું ત્યારે એ સમાજ, એ કુટુંબ, એ દેશનો નાશ જ થાય છે. માટે આપણે જ્યારે માનવ થઈ અને આપણે પોતાની જ્યારે શિક્ષક છે તે પોતાની ફરજ બજાવશે, ડૉક્ટર છે જે ત્યારે પોતાની ફરજ બજાવશે, જે જે મોટા હોદ્દા ઉપર બેઠેલા છે તે દરેક પોતાની ફરજ પ્રામાણિકપણે જ્યારે બજાવશે ત્યારે આપણે કોઈ દિવસ આ જગતની અંદર, આ સમાજની અંદર આપણા આ જે જે કાંઈ આપણા ભ્રષ્ટાચારો છે, જે કાંઈ આપણે કાનૂની વ્યવસ્થા છે, જે કોઈ વ્યવસ્થા મૂકવામાં આવે છે તે વ્યવસ્થાની પણ જરૂર નથી પડતી. કેમ કે જ્યારે માણસ પોતે જ પ્રામાણિક બની જાય છે, ચોર હોય તો પોલીસની જરૂર પડે છે, દગાબાજી હોય, ભ્રષ્ટાચાર હોય, જે મોટા મોટા કાંડ થઈ જાય છે તેવા જે કૌભાંડ હોય ત્યારે જ આપણે કાનૂન વ્યવસ્થાની જરૂર પડે છે. જ્યારે માણસ પોતાની ફરજ બજાવી અને પોતાની ફરજને નિપુણતાથી કર્તવ્ય સમજી અને પ્રામાણિકપણે જ્યારે કરવા લાગશે ત્યારે આ વસ્તુની ક્યાંય સમાજમાં જરૂર જ નહીં પડે. અને ત્યારે જ ભગવાનનું જે શ્રીમદ ભગવદ્ ગીતામાં કીધેલું વાક્ય છે તે અક્ષરહ સાચું પડશે. કારણ કે જે ભગવાન કહી ગયા છે તે એમ જ ન કહી ગયા હોય. એવો સમય પણ આવવાનો છે અને આવશે. એના માટે આપણે પણ પોતાની જાતને તૈયાર કરવાની છે. એવા સમય માટે આપણે પોતાની જાતને તૈયાર કરવી પડે છે. કારણ કે જે અધર્મ કરવો હોય તો એમાં શીખવું નથી પડતું, પણ જ્યારે પ્રામાણિકપણે કાંઈ પણ કરવા લાગવું હોય ત્યારે ઘણું બધું શીખવું પડે છે, ઘણું બધું છોડવું પડે છે, ઘણું બધું બદલવું પડે છે. અને જ્યારે આવું કરવામાં લાગે ને માણસ, ત્યારે તેને ચાણક્ય શું કહે છે? ધર્મેણ ધારયતે લોકા. અને એવા જે ધર્મને જે ધારણ કરે છે તેને ધર્મ ધારણ કરે છે, તેને ધર્મ અપનાવે છે. જ્યારે આપણે ધર્મને અપનાવીએ છીએ ને ત્યારે ધર્મ આપણને અપનાવે છે. ધર્મ એટલે ભગવાન, ધર્મ એટલે સત્ય, સત્ય એટલે ભગવાન. અને પછી કહે છે કે પ્રેતાર્પી ધર્મો ધર્મેણ અનુગચ્છમી. તેઓ પ્રેતાપી એટલે કે જે મરણ પછી પણ જે આ મારી ફરજ છે, મારું કર્તવ્ય છે, મારો ધર્મ છે, એ મને છોડતું નથી. આપણને એમ છે કે જ્યારે માણસ મૃત્યુ પામે છે ત્યારે આ બધી વસ્તુમાંથી છૂટી જાય છે, પણ ખરેખર મૃત્યુ પછી પણ એ આપણને છોડતો નથી. કારણ કે મૃત્યુ આ દેહનું થાય છે, મૃત્યુ આત્માનું થતું નથી. અને મેં જે કાંઈ કર્મ કર્યા છે તે મારા આત્માની સાથે જોડાયેલા છે. જે કોઈ વસ્તુ મેં આખા જ મારા જીવન પર્યંત કરેલી છે, સારી હોય કે ખરાબ હોય, તે મારા આત્મા સાથે જોડાઈ જાય છે. માટે આત્મો મૃત્યુ પામતો નથી. એટલે જે કાંઈ આપણા કર્મના ફળો છે, જે કાંઈ આપણા કર્મની ગતિ છે, તે આપણા જે આત્મા છે તેનો બીજો જન્મ છે. આત્મો મરતો નથી, એટલે આત્માનું શરીરનું મૃત્યુ થાય છે. એટલા માટે આપણા ચાણક્ય કહે છે કે મરણ પછી તે પ્રેતાર્પી ધર્મો ગચ્છામી અનુગચ્છામી, મરણ પછી પણ તેને ધર્મ લાગુ પડે છે, મરણ પછી પણ તેને કર્તવ્ય લાગુ પડે છે. આટલા હદ સુધીની વાત છે કે માણસનું અસ્તિત્વ ખલાસ થઈ જાય છે, પણ ધર્મ અને કર્તવ્ય આ બે ધર્મ છે. પેલો ધર્મ આપણો જે સનાતન ધર્મ છે સત્ય, અને બીજો ધર્મ છે તે કર્તવ્ય. આ ધર્મ મરતો નથી, ધર્મ છૂટતો નથી, ધર્મ ખલાસ થતો નથી. માણસ ખલાસ થઈ જાય છે, કદાચ જગત ખલાસ થઈ જાય છે, પણ ધર્મ અને કર્તવ્ય ધર્મ એ તો આપણો અખંડ રહે છે. અને આવું જ્યારે આપણે કરવા લાગીએ છીએ ત્યારે આપણા જે કોઈ આપણા શાસ્ત્રો, મહાન ગ્રંથો આપણને જે કહી ગયા છે તેની રાહ પર આપણે ચાલીએ છીએ એવું કહેવાય છે. અને આ વસ્તુ છે તે કહેવાય ને કે ફ્રેમમાં નથી આવતી, અરીસામાં નથી આવતી. આપણને એક સુભાષિત પણ કહી ગયા છે કે જ્યારે આપણે આપણું આઈનામાં મોઢું જોઈએ છીએ ને ત્યારે એ આઈનો આપણને કંઈક કહેવા માગે છે. મારું મોઢું સુંદર છે, સારું દેખાય છે, કાંઈ આઘા પાછું નથી, એ તો જોવાનું જ છે, પણ આઈનો જે અરીસો છે તે બીજું એક પણ દર્શન આપણને કરાવે છે કે મારું ખુદનું મને દર્શન એમાં થાય છે કે હું શું છું અને મારે કેવું થવાનું છે, હું કોનો છું અને કોના માટે થઈને આવ્યો છું. આ જે છે એ અરીસો મારું દર્શન છે. એ દર્પણ એટલા માટે કહેવાય છે કે એમાં મારું પ્રતિબિંબ દેખાય છે એટલે એને દર્પણ કહેવામાં આવે છે. અને જે ખરા અર્થનું દર્પણ જ્યારે મને મારું પ્રતિબિંબ દેખાડશે ત્યારે મને ખ્યાલ આવશે કે ખરેખર મારી ફરજ, મારી પ્રામાણિક ફરજ એક વ્યક્તિ તરીકે, એક માનવ તરીકે, એક મનુષ્ય તરીકે કઈ છે. એક પતિવ્રતા સ્ત્રી હતી અને એક આપણા એક મુનિ થઈ ગયા. મહાભારતનો એક પ્રસંગ છે અને તે જે મુનિ છે તે ખૂબ જ તપસ્વી હતા. હવે કૌશિક નામના મુનિ છે તે ખૂબ જ તપસ્વી હતા અને તેમને આમે તપસ્વી અતિ તપ વધે છે ત્યારે ક્રોધ પણ એની સાથે એટલો જ વધે છે, કારણ કે એને જે ગમતું હોય એ ન થાય, એની સામે ન ગમતું થઈ જાય એટલે એને એકદમ ક્રોધ આવી જાય. ત્યારે આ જે તપસ્વી છે તે એક જગ્યાએ બેઠા બેઠા તપ કરતા હતા અને એવામાં એક બગલી છે એની ઉપરથી પસાર થાય છે અને એ બગલી જ્યારે પસાર થતી વખતે એની ઉપર ચરકે છે અને જેવું તે ઉપર જોવે છે તો એની નજર પડતાની સાથે તે બગલી નીચે પડે છે જમીન ઉપર અને મૃત્યુ પામે છે. કેવડો ક્રોધ હશે એનામાં. અને એ જે કૌશિક મુનિ છે તે ગામમાં આવે છે અને ભિક્ષા લેવા માટે, અને એક ગૃહિણી હોય છે, એક ગૃહસ્થની ઘરે ભિક્ષા લેવા આવે છે અને જે ગૃહિણી છે તે પોતાનું કાંઈક રસોડાનું કામ કરતી હોય છે એટલે ભિક્ષાન દેહી કરે છે એટલે કહે છે કે મહારાજ ઊભા રહો, મારા હાથ નથી હારા, હું હમણાં હાથ ધોઈને તમને ભિક્ષા આપું. ગૃહિણી એવી રીતે જવાબ આપે છે, એટલામાં જ તે પોતાના હાથ સાફ કરે એ પેલા એમના પતિ આવી જાય છે અને એના પતિ આવે છે એટલે તે એના પતિના જે કામમાં લાગી જાય છે, તેમને જમવા આપવું, તેમને હાથ રૂમાલ આપવો અને હાથ ધોયા પછી લૂછે, હાથ લૂછે તો હાથ રૂમાલ આપવો એને અને એને પાણી આપવું, પોતાના પતિની મતલબમાં સેવામાં લાગી જાય છે. અને પછી તેને જમવાનું પીરસે છે, પોતાના પતિને જમાડે છે તો ઘણી બધી વાર લાગી જાય છે. અને જ્યારે એના પતિ જમી રહે છે, કામ પતે છે, પછી તેને યાદ આવે છે ઓચિંતાનું કે અરે રે, મેં તો ઓલા ભિક્ષુક જે મુનિ છે તેને ફળિયામાં ઊભા રાખ્યા છે અને એને એમ કીધું છે કે તમે થોડી વાર ઊભા રહ્યો, હું હમણાં ભિક્ષા લઈને આવું છું. અને જ્યારે એ સ્ત્રી છે તે પોતે યાદ આવે છે એટલે તરત જ ભિક્ષા લઈ અને બારી આવે છે. ત્યારે એ મુનિ એકદમ ક્રોધે ભરાઈ જાય છે કે જે ભગવાન ઇન્દ્ર છે ને એ પણ મને એટલી વાર સુધી ઊભો ન રાખી શકે. તમારી શું એવી તાકાત છે ગૃહસ્થીની કે મને આટલી વાર સુધી અહીંયા રાહ જોવી પડે તમારી? એમ કે હું તને શ્રાપ આપું છું, એમ કે એમ કહેવા જાય છે ને ત્યાં જ તે સ્ત્રી છે તે બોલે છે કે હું કાંઈ બગલી નથી તે બળી જઈશ અને મરી જઈશ. ત્યારે એ મુનિ છે કૌશિક મુનિ તે એકદમ સ્તંભી જાય છે. તેને આશ્ચર્ય લાગે છે કે જ્યાં હું તપ કરતો હતો ત્યાં બનેલી ઘટના આ સ્ત્રીને કેમ ખબર? એકદમ થંભી જાય છે. તેને ખૂબ જ આશ્ચર્ય થાય છે કે આવું કેમ કહે છે. ત્યારે એને પૂછે છે કે તમને કેમ ખબર? તો કે મારી જે પાતિવ્રત્ય ધર્મ છે, મારી જે મેં ફરજ બજાવું છું અને જે મારું કર્તવ્ય હું નિભાવું છું તે કર્તવ્યની તાકાતથી મને ખબર પડી કે તમારા ક્રોધને લીધે એ બગલીનું મૃત્યુ થયું છે. ત્યારે આજે કૌશિક મુનિ છે તેને ખૂબ જ આશ્ચર્ય લાગે છે કે આ જે મારું જે તપ છે, હું જે તપ કરતો રહેલો છું તે મારી તપશ્ચર્યા કરતા પણ આની ફરજ મોટી છે. ત્યારે કહેવાય કે જે કર્તવ્ય ધર્મ છે એ બધા જ ધર્મ કરતા સનાતન ધર્મની જેમ ખૂબ જ મહત્વનો છે. ત્યારે આવું જ્યારે આપણે ધર્મનું આચરણ કરીશું, આપણા જીવનની અંદર ધર્મને લાવીશું અને જ્યારે ધર્મ આવશે ત્યારે આપણે પ્રામાણિકપણે જ ફરજ બજાવતા થશું. એમાં શીખવવાનું આવતું નથી, અલગથી કાંઈ શીખવું પડતું નથી, કારણ કે જ્યાં ધર્મ આવે છે ત્યાં કર્તવ્ય આવે જ છે. અને જ્યારે દીકરો છે તે પોતાનું કર્તવ્ય નિભાવશે ત્યારે ક્યાંય વૃદ્ધાશ્રમની જરૂર પડશે નહીં. અને આવા જ્યારે મા બાપ છે તે પોતાની ફરજ બજાવશે અને એ દીકરી જ્યારે સાસરે જશે ત્યારે એ સાસુ સસરાની પણ ફરજ નહીં રહે કે અમને દીકરાની વહુ સાચવતી નથી. ત્યારે આવી અનેક વાતો છે, તો આપણે આવી વાતો વાગોળતા રહીશું. આજ માટે અસ્તુ, ફરી પાછા નવી વાતો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.